રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલા અગ્નિકાંડમાં લોકોએ જીવ ગુમાવ્યા. આ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની તપાસ હાલ એસઆઈટી કરી રહી છે. એસઆઈટીની ટીમમાં સામેલ અધિકારીઓ સામે કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા છે અને અન્ય અધિકારીઓને આ ટીમમાં રાખવા અંગેની માંગ કરવામાં આવી છે. આ સાથે જ અગ્નિકાંડમાં મૃતકોના પરિવારજનોને ન્યાય મળે તે માટે કોંગ્રેસ દ્વારા આજથી બોતેર કલાકના ઉપવાસ ધરણા શરૂ કરવામાં આવ્યા છે. વિવિધ પોસ્ટર સાથે આજે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે. શહેરના ત્રિકોણબાગ ખાતે આ આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. આ સાથે જ ઉપવાસ આંદોલનને લઈને પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
રાજકોટ અગ્નિકાંડ એ નિર્વિવાદપણે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ અને એમના માનીતા ચહીતા અધિકારીઓ દ્વારા કરવામાં આવેલો માનવ સર્જિત હત્યાકાંડ છે, જેમાં ત્રીસથી વધારે નિર્દોષો હોમાયા અને ત્રીસથી વધારે નિર્દોષો હોમાયા બાદ પણ રાજ્ય સરકારમાં ન્યાય આપવાની જે ગંભીરતા અને કટી કટિબદ્ધતા હોવી જોઈએ એ બિલકુલ જોવા મળતી નથી.
આપણે જોયું છે કે ગેમ ઝોનની અંદર ટીઆરપીમાં જે રીતે હત્યાકાંડ રચાણો, જે સરકાર સત્યાવીસ અઠ્યાવીસની વાતો કરે છે, પણ આપણે સૌ જાણીએ છીએ કે પાંત્રીસથી અપ છે.
એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી મોરબી કાંડની એસઆઈટીમાં પણ હતા, અગાઉની એસઆઈટીમાં અને લઠ્ઠાકાંડની તપાસમાં પણ હતા, પણ એમણે એક પણ મોટા મગરમચ્છને પકડ્યો નથી.
તે લોકોને સાચો ન્યાય ત્યારે જ મળે કે તપાસ સાચી થાય. ઘણા પ્રશ્નો હજી ઊભા છે કે જેની આ એસઆઈટી વાળા કોઈ શબ્દ બોલતા નથી, નથી crime બ્રાન્ચ બોલતી.
એમનું કામ જરાય સરાહનીય આ પ્રકરણોમાં રહ્યું નથી. અને એ ભૂતકાળમાં એક પીએસઆઈના પેટમાં મોક ડ્રીલ દરમિયાન ગોળી ધરબી દીધેલી અને રાજ્ય સરકારની મહેરબાનીના કારણે એમની નોકરી બચી છે.
ટૂંક સમયમાં આવવાના રિમાન્ડો પૂરી થવાની છે. ત્યાં ડીઝલ અને પેટ્રોલ ક્યાંથી આવ્યું, કોના પેટ્રોલ પંપ કોના પેટ્રોલ પંપ ઉપરથી આવ્યું, એનું હજી ક્યાંય ખુલાસો કરવામાં આવતો નથી.
એટલે આ અધિકારી ભાજપના મોટા નેતાની બોચી પકડે, એની ધરપકડ કરે, મોટા અફસરોને અંદર નાખે એ માનવાને કોઈ જ કારણ નથી.
ગઈકાલે જે રીતે યુવરાજસિંહ સ્ટેટમેન્ટ crime બ્રાન્ચને આપ્યું છે, એ રીતે જે મેસેજ આવ્યા કે રાજકોટ ભાજપના કોર્પોરેટર નીતિનભાઈ આની અંદર દોઢ લાખ રૂપિયા લીધા છે.
એટલે પીડિત પરિવારો અને રાજકોટ અને સમગ્ર ગુજરાતની જનતા વતી અમે લોકો સાત, આઠ ને નવ ત્રણ દિવસ અનશન ધરણા ઉપર બેઠા છીએ એવી માગણી સાથે કે નોન કરપ્ટ, પ્રમાણિક, જેણે ભ્રષ્ટાચારની પાઈ ન ખાધી હોય એવા અધિકારીને એસઆઈટીમાં મૂકવામાં આવે અને પીડિતોનું વળતર ફક્ત ચાર લાખ નહીં, એક કરોડ વળતર, એમની પસંદગીનો પબ્લિક પ્રોસિક્યુટર અને દોઢ બે વર્ષમાં કોઈપણ સંજોગોમાં કેસની ટ્રાયલ પૂરી કરવામાં આવે, મુદ્દે ન્યાય મળે, મોટા મગરમચ્છો પકડાય એ આશા, અપેક્ષા અને માંગ સાથે અમે લોકો સાત, આઠ, નવ ત્રણ દિવસ લાલજીભાઈ દેસાઈ, સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ, અમારા સાથી પાલભાઈ આંબલિયા, કિસાન કોંગ્રેસના નેતા અને સમગ્ર રાજકોટ શહેર કોંગ્રેસ બધા આજે ત્રણ દિવસના અનશન ધરણા ઉપર બેઠા છીએ.
નીતિનભાઈ પોતે એવું કબૂલ કરે છે કે હા, હું સ્થળ ઉપર ગયો તો હા, આના માટે મેં ભલામણ કરી હતી, પણ મેં પૈસા નથી લીધા, મેં માત્ર હાર્ટ એટેક હારે વાત કરાવી હતી. કોઈ માણસ એમને એમ કરે નહીં અને કોઈ માણસ અત્યારે ખોટું ન બોલે, કારણ કે યુવરાજસિંહ એ જગ્યાએ છે કે હવે ખોટું બોલે તો એનું ચાલે એમ નથી. તો આજે ચોવીસ કલાક થવા આવી, હજી સુધી નીતિન રામાણીને પૂછપરછ નથી કરવામાં આવી, એને પોલીસ ઉપાડી નથી ગઈ. એનો મતલબ એવો થયો કે જે ભાજપના આકાઓ હોય એ બધાને આમાંથી બચાવી લેવાના છે. માત્ર ને માત્ર એક સાગઠિયા ઉપર ફોકસ કરી અને નાના જેને મગરમચ્છ કયો કે નાની માછલી કયો, એને જ પકડવી પડે. એના જે આકાઓ હતા, જે ડિમોલેશન જેને અટકાવ્યું, એ કોઈની ધરપકડ કરવામાં આવતી નથી, એને કોઈની પૂછપરછ કરવામાં નથી.
ભાજપના કોઈ પણ કોર્પોરેટરનું નામ ખુલ્યું હોય તો ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરતી એસઆઈટી શું કરી લેવાની?
એનો મતલબ એવો કે માત્ર ને માત્ર આને કેમ સંકેલો કરી લેવો એવી પરિસ્થિતિ અત્યારે એસઆઈટી કરી.
અમને એસઆઈટીમાં બિલકુલ ભરોસો જ નથી. અમે સુભાષ ત્રિવેદીને વિનંતી કરીએ છીએ, તમે મહેરબાની કરીને સ્વેચ્છાએ જ આ એસઆઈટીમાંથી રાજીનામું આપી દો, તમારાથી આ કામ થાય એવું નથી, અમે બધા જાણીએ છીએ. શું લેવા પીડિત પરિવારોએ આવી રીતે બેસવું પડે, અમારે માગણી કરવી પડે, એ યોગ્ય વસ્તુ નથી. એટલે રાજ્યની સરકાર તાબડતોબ નોન કરપ્ટ અધિકારી સુજાતા મજમુદાર, સુધા પાંડે, નિર્લિપ્ત રાય આમને એસઆઈટીમાં લે એવી અમારી માગણી છે.